આજે અમારે જોઈન્ટ ફોરમ ફોર રજિસ્ટ્રેશન ઓફ ઓલ્ડ પેન્શન સ્કીમ ઓપીએસ જે એકવીસ જાન્યુઆરીમાં તમામ સરકારી કર્મચારી અને કેન્દ્ર સરકાર કર્મચારીના જેટલા સંગઠન છે જેવા સંગઠને એક ફોરમ બનાવ્યું છે એ ફોરમ ને અધીન અમારી જે મેઈન માંગ છે કે ઓપીએસ બહાલ કરો ઓપીએસ લેવા માટે પુરાની પેન્શન સ્કીમ લેવા માટે આ અમે એક ફોરમ બનાવ્યું છે એનપીએસ ને પૂર્ણતઃ સ્ક્રેપ કરીને ઓપીએસ લાગુ કરવા માટે સરકાર પાસે અમારી ડિમાન્ડ છે અમે અમારા બેનર તલે અમારા ઓલ ઇન્ડિયા રેલવે ફેડરેશન ના મહામંત્રી શ્રી ગોપાલ મિશ્રાજી આદેશ અનુસાર તથા અમારા વેસ્ટર્ન રેલવે એમ્પ્લોઈઝ યુનિયન મહામંત્રી જે આર ભોસલે સાહેબના આદેશ અનુસાર આજે અમે ઓપીએસ ની ડિમાન્ડ માટે ચાર દિવસ માટે આઠ થી અગિયાર જાન્યુઆરી બે હજાર ચોવીસ માં અમે અહીંયા ઢીલે ફાસ્ટ હંગર ફાસ્ટ ધરણા દેવાના છીએ અમારી એક જ માંગ છે ઓપીએસ ઓપીએસ તમામ કેન્દ્ર કર્મચારી અને સરકારી કર્મચારી જે પેલી જનવરી બે હાજર ચાર પછી જે લાગ્યા છે એને ઓપીએસ બહાર કરો અને પૂર્ણતઃ ઓપીએસ નો લાભ આપો આ અમારી મેઇન ડિમાન્ડ છે અને આ માટે અમે અગાઉ વીસ એકવીસ તારીખે તેનું હડતાલ માટેનું મતદાન પણ કરેલું છે અમારા જો આ સરકારને અમારી નમ્ર વિનંતી છે કે આ અમારી માંગ છે આ અમારી જે રિટાયર્ડ પછીની જે પુરાણી પેન્શન રહી એ બહુ અમારા માટે મહત્વપૂર્ણ છે અને એ અમારો સથવારો છે જે પેન્શન જે રિટાયર થાય એ માટે તો અમારી આ પુરાની પેન્શન અમને આપવામાં આવે સરકાર બહુ સારું કામ કરી રહી છે તો સાથે સાથે અમારી આ પેન્શન જે છે ઓપીએસ એ બહાલ કરવામાં આવે